નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ ઉપર. સમાચાર આવી રહ્યા છે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને લઈને. જી હા દોસ્તો, અત્યાર સુધી એવી અનેક વાતો સામે આવી રહી હતી. છેલ્લા બે મહિનાથી જ્યારે ચૈતર વસાવા જેલવાસ ભોગવી રહ્યા હતા, ત્યારે હવે ત્રણ દિવસ માટે વચગાળાના જામીન જ્યારે એમના મંજૂર કરવામાં આવ્યા છે. આ પાછળનું કારણ પણ તમને ખબર હશે. હવે એમનો અવાજ જ્યારે વિધાનસભામાં ગુંજતો થવાનો છે ત્યારે સૌ લોકો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. પણ એ પહેલાં એમને આ ત્રણ દિવસ માટે જેલવાસમાંથી મુક્તિ મળી હોય એવા સમાચાર સામે આવી રહ્યા છે. જેલની બહાર આવ્યા છે. શું છે અપડેટેડ માહિતી જાણવા માટે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. અને જો દોસ્તો તમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો અને હજુ સુધી આપે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તો વાલા દોસ્તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. ચૈતર વસાવાને લઈને ખૂબ રાહતના મોટા સમાચાર જ્યારથી સોશિયલ મીડિયા પર ફેલાયા છે ત્યારથી એમના સમર્થકો, એમના ચાહક મિત્રો અને એમના સમાજ છે એમાં એવું કહેવામાં આવે કે ખુશીની લહેર છવાઈ ગઈ છે. લાંબા સમયથી એટલે કે છેલ્લા બે મહિનાથી જેલમાં રહેલા વસાવાને વિધાનસભાના ચોમાસુ સત્રમાં ભાગ લેવા માટે રાજપીપળા કોર્ટ દ્વારા ત્રણ દિવસના વચગાળાના જામીન છે મંજૂર કરવામાં આવ્યા છે. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને વિધાનસભાના ચોમાસુ સત્રમાં હાજરી આપવા માટે રાજપીપળા કોર્ટે ત્રણ દિવસ માટે આ જામીન આપ્યા છે. તારીખ આઠ, નવ અને દસ આ ત્રણ દિવસ માટે તેઓ એવું કહેવાય જેલની બહાર આવી શકશે અને આજે બહાર પણ આવી ગયા છે. આજે વસાવાની આઠમી તારીખ થઈ ચૂકી છે અને આજ રોજ એવું કહેવામાં આવે કે હવે પોલીસની સાથે પહેલાં કડક બંદોબસ્ત સાથે એમને વિધાનસભામાં જવાનું હતું, પરંતુ એમના કોર્ટ દ્વારા એમને રાહત આપવામાં આવી હતી. પોલીસ વગર પણ તેઓ હવે જઈ શકશે એવી વાતો સામે આવી રહી હતી. ત્યારે જામીનનો મુખ્ય હેતુ એમને ગાંધીનગર ખાતે યોજાઈ રહેલા વિધાનસભાના સત્રમાં ભાગ લેવાનો હતો. ત્યારબાદ એવી પણ વાતો આજે સામે આવી રહી છે. એક તરફ એમને ત્રણ દિવસ માટે એટલે કે તારીખ આઠ, નવ અને દસ સપ્ટેમ્બરના ત્રણ દિવસના રોજ એમને જામીન અરજી છે એમને અત્યારે એમને કહેવામાં આવે કે સુનાવણીની પણ વાતો સામે આવી રહી હતી. ત્યારે આજે નીચલી કોર્ટમાં જ્યાં એમની સુનાવણી હાથ ધરવામાં આવી શકે છે, તો બીજી તરફ જ્યારે દસ તારીખે એવું એમ કહેવામાં આવે કે આ જ્યારે કોર્ટ દ્વારા આપવામાં આવેલો નિર્ણય જે છે પૂર્ણ થશે, એટલે કે દસમી સપ્ટેમ્બરે કોર્ટની જે વિધાનસભાનું સત્ર છે પૂર્ણ થશે એટલે એમને ફરીથી જેલ હવાલે કરવામાં આવશે એવી વાતો પણ સામે આવી રહી હતી. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા હાલ તો જેલની બહાર આવી ગયા છે અને લોકોની આતુરતાનો અંત આવ્યો છે, કારણ કે છેલ્લા બે મહિનાથી તેઓ જેલવાસ ભોગવી રહ્યા હતા અને હવે એમના માટે આ ખુશીના સમાચાર હતા કે તેમનો ગાંધીનગર ખાતે યોજાઈ રહેલા વિધાનસભાના સત્રમાં તેઓ હાજરી આપવાના છે. લોકો એવું અનુમાન લગાવી રહ્યા હતા કે ચૈતર વસાવા જે છે એમને પોતે ડિસ્પ્લેમાં તો જોઈ શકશે. એક એવું કહેવામાં આવે કે એમની ધરપકડ પાંચ જુલાઈના રોજ કરવામાં આવી હતી, ત્યારથી લઈને આજે સપ્ટેમ્બર મહિનો પણ શરૂઆત થવા જઈ રહ્યો છે અને હવે એવા સમયે બે મહિનાથી વધારે સમય પણ વીતી ગયો છે. ત્યારે દોસ્તો આજના વિડીયોમાં અમે તમને અપડેટેડ માહિતી તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. આમ આદમી પાર્ટીના કેજરીવાલ કે જેવું એવું કહેવામાં આવે કે સંયોજક છે અને એમની પણ તસવીરો વાયરલ થતી હોય છે, એવો પણ જ્યારે ગુજરાતના પ્રવાસે છે એવા સમયે ચૈતર વસાવા જેલની બહાર છે.
તમે શું કહેવા માગો છો? તમારું મંતવ્ય નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરજો તથા આવા ને આવા રોચક અને રસપ્રદ વિડીયોઝ માટે સબસ્ક્રાઇબ કરજો અમારી ચેનલને.